નથી કે આપણે જેટલા મોકલ્યા કોઈ પાછું આવ્યું નથી, પરંતુ હવે કૃષ્ણ અને બલરામને અહીં લાવો. તે વખતે મંત્રીઓ કહે છે કે રાજા, એક કામ કરો, આપણે તો એક યજ્ઞનું આયોજન કરો, ધનુષ યજ્ઞ કરો અને આ યજ્ઞમાં નંદબાબા, કૃષ્ણ, બલરામ અને ગોકુલવાસીઓને આમંત્રણ આપો. તો આ રીતે સુખદેવ મુનિ કહે છે કે રાજા કંસના મંત્રી શીખવા, જો હવે રાજા કંસનું મોત ઢુકડું આવ્યું છે, હવે રાજા કંસનો સમય આવી ગયો છે, એટલે પોતે જ બધું કરે છે, જાતે જ કરે છે. એ રાજા કંસ હવે કહે છે કે કોને મોકલીએ તો કૃષ્ણ અને બલરામ અહીં મથુરામાં આવે, કે નંદ બાબા મૂકશે નહીં. એ વખતે એના મંત્રીઓ કહે છે કે આપણા અક્રૂરજી જે વસુદેવના ભાઈ છે અને કૃષ્ણના કાકા છે, અક્રૂરજીને મૂકો રથ લઈને, સોનાનો રથ લઈને અક્રૂરજીને મૂકો અને કહેજો કે કૃષ્ણ અને બલરામને કે યજ્ઞમાં લઈને આવે, એમને આમંત્રણ છે. હવે કંસની સામે અક્રૂરજી આવે છે અને સુખદેવ મુનિ કહે છે, કંસ કહે છે, હે અક્રૂરજી, તમે વૃંદાવન જાઓ અને ગોકુળ અને વૃંદાવન જઈ અને કૃષ્ણ અને બલરામને આમંત્રણ આપો અને અમને લઈ અને મથુરામાં આવો, આપણે તો યજ્ઞ છે. અક્રૂરજી સમજી જાય છે કે કંઈક દાળમાં કાળું છે. કંસને કૃષ્ણ પ્રત્યે આટલો બધો પ્રેમ ક્યારે થયો? આટલો બધો પ્રેમ છે, સોનાનો રથ મૂકે છે, આટલો બધો પ્રેમ કેમ છે? પરંતુ અક્રૂરજી જે કંસ હતો એ ખૂબ ઘાતકી હતો, એને હા પાડે છે અને અક્રૂરજી રથ લઈ અને ભગવાનનું સ્મરણ કરતાં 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 હવે આ બાજુ ગોકુળમાં સવાર ઉગે છે અને મૈયા કહે છે, જુઓ લાલો 11 વર્ષનો છે પણ માના ખોળામાં ઊંઘે છે, માના ખોળામાં શયન કરતા હોય છે અને માતા ભગવાનના ઘૂંઘરાળા વાળમાં હાથ ફેરવી ફરીને જે નરસિંહ મહેતાનો ભાવ છે એ માનો ભાવ એ વખતે હતો. નરસિંહ માતા એને પ્રગટ કરે છે, જાગને જા દેવા કૃષ્ણ ગોવાળિયા, હે જાગને જા દેવા, તુજ વિન ધેનમાં કોણ જાશે રે, હે જાગને જા દેવા. 360 ગોવાળિયા એ ટોળે વળ્યા, વડો ગોવાળ તે કોણ થાશે રે, હે જાગને એ જા દેવા. દહીં કેરા દહીં થરા ઘી તણા ઢેબરા, ઘડિયેલ દૂધ કોણ પીશે રે, હે જાગને જા દેવા. હરી તારો હાથીયો તે કાળી નાગના નથી. નરસૈયાનો સ્વામી શામળિયો, નરસૈયાનો સ્વામી શામળી, મીરાનો ગિરધર ગોપાલ, હે જાગને જા. હવે માં સવારમાં ઉઠાડે છે લાલાને. લાલા માટે માખણ, મિશ્રી, દૂધ લાલાને પીરસે છે અને લાલાને કામળી ઓઢાડી, મોર પીંછ પહેરાવી અને લાકડી આપીને મૈયા ગાયમાં મૂકે છે. પણ માતાને ખબર નથી આજે છેલ્લો દિવસ છે. આજે લાલાનો આ વૃંદાવન અને ગોકુળની ધરતી પર છેલ્લો દિવસ છે. માતા કહે છે કે લાલા જલ્દી પાછો આવજે. આજ માતા ખૂબ લાડ કરે છે. કદાચ કોઈ અંતરથી એમને સંદેશ મળી ગયો હોય અંદર, માતા ખૂબ લાડ કરે કે લાલા આજે મારી પાસે રહે, આજે ગાયોમાં જવું નથી, લાલા તું આજ ઘેર રહે. પણ લાલો કહે છે, લાલાને એક બાજુ ખબર છે કે આજે ગોકુળ વૃંદાવનમાં છેલ્લો દિવસ છે અને મારી ગૌ માતાઓ 9 લાખ ગૌ માતાને હું પ્રેમ આપું, એમને વાલ આપું, ગોપાઓને પ્રેમ આપું. તો એ વખતે માતા કહે છે, લાલા આજ તું જઈશ નહીં, આજ તું ઘેર રહે, આજ મારી આંખ ફરકે છે. પરંતુ લાલો કહે છે, મૈયા હું આજે સાંજે વહેલો આવીશ. એ રીતે લાલો જાય છે. આ બાજુ સાંજનો સમય છે અને અક્રૂરજીનો રથ, સોનાનો રથ વૃંદાવન અને ગોકુળમાં આવે છે. નંદ બાબાના ઘરની આગળ ઊભો રહે છે. નંદ બાબા જુએ છે, એમનું સ્વાગત કરે છે. હવે અક્રૂરજીને જળપાન કરાવે છે, બેસાડે છે અને એ વખતે અક્રૂરજી ઢોલિયામાં હોય છે, સામેથી ગૌ માતાઓ સાંભળતી આવે છે અને અક્રૂરજીને.